મનસે તો ગોંદરે વાગરો ને કબજે કરી.
બાપો બાપો.
મારે હો આ કરે ઈ કોઈ ના કરે સિકોતર આવો.
આવા ગોંદરે દોરીને તમે લાયા છો, ગોંદરે દોરી. તમારું મન હશે ને તો એને થાળે પાડી નાખશે.
બાપો મારી લીલ કરવી બાપો દેવી આઈ. અરો આસાનો તમારો ગાભલાની અખાણ બાદરી આઈ. હઈ હઈ.
મજા કોસો શિવાના ગો મજા કોસો મારી બાજરીઓ.
બાપો બાપો.
ખમા ખમા.
દેશ ભલા મહેમાનો સણવાના ભુવાને ભેળો કરો તો નાગોની પીડ ગોતી આલો મારી.
મામા.
બાપો દેવી બાપો. બાપા ભણેલો કાગળ વાસે, આ તો વગર ભણેલા વાસે છે.
મામા.
પસા અત્યારે વેળા કે છે સિકોતર કોણ છું?
મામા. જય જય.
મહાદેવ તમારા ગામની માતા કોણ છું?
જય.
હે આજથી હવાર દાડો ઉજે ને હતરમો દાડો થા.
જય જય.
મામા.
અને હતરમા દાડે મને પૂછો
જય જય.
તો અમરાના છોકરા ટાંકા કરે ઈ પાર પડી જાય.
જય જય.
બાપો દેવી બાપો.
જય.
આના ઋણના શું આપણે વખાણ કરીએ? અમારો જમાદાર આવો ને.
એ
આયલે મારો તાજાનો પરમાણ આયલે. ડુબરિયાના
એ ભાઈ, પેપડીના ગાભલ્યો ખમા.
મામા. જય જય.
ગોકળ સવા.
જી જીઓ.
ઈ ક્યાં છે?
એ ગમડાનું નવું પેદા થયું લાગે.
ક્યાં ગામનું છે?
શી ખબર કોણ છે?
હા, એ તો ના હોય.